ક્ષત્રિય સમાજનો વિરોધ એ બંધ થવાનું નામ નથી લેતો. પહેલાં તેમની માંગણી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, ત્યારબાદ પરસોત્તમ રૂપાલાની ટિકિટ તો કાપવામાં ન આવી, તેથી તેમનો વિરોધ હવે ભાજપ પક્ષ તરફ વળ્યો છે. ગામે ગામે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના પ્રચારો થઈ રહ્યા છે. ભાજપ પક્ષનો બહિષ્કાર કરવાનો અને બીજા કોઈ પક્ષને અથવા બીજા કોઈ નેતાને મત આપવાની ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે પ્રચાર માટે પહોંચેલા નેતાઓનો પણ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના વાલિયા ગ્રામ પંચાયતના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના ખાસ કહેવાતા એવા સેવંતુ વસાવાનો પણ આવો જ એક વીડિયો સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. પરસોત્તમ રૂપાલાએ જ્યારે વિવાદિત નિવેદન કર્યું હતું ત્યારથી જ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. પહેલાં તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો, પરંતુ તેમની ટિકિટ ભાજપે ના કાપી, તેથી ભાજપ પક્ષનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. ગામે ગામે ભાજપ વિરુદ્ધ મતદાનના પ્રચારો પણ કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આજે ભરૂચ જિલ્લાના વાલિયા ગ્રામ પંચાયતના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના ખાસ કહેવાતા એવા સેવંતુ વસાવા પ્રચાર માટે પહોંચ્યા હતા, ત્યારે તેમને પણ વિરોધનો સામનો કરવો પડ્યો હતો અને સ્થાનિક લોકો સાથે સંઘર્ષના વીડિયો પણ તેમના સામે આવ્યા છે. તે વીડિયો આપ જુઓ.
મને પ્રોબ્લેમ હું છે એટલે તને આનો પ્રોબ્લેમ છે?
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો.
તું જા, તારી હેસિયત મારે, તારી હેસિયત મારે.
એ એવી રીતના વાત નહીં કરો.
એ ગાળની બોલ.
જો ગાળ નહીં બોલ્યા અમે, ગાળ નહીં બોલ્યા અમે.
લે લે માર લાખ લે, મને માર લાખ લે, લે મારી લાખ લે. ગાળ કોઈ બોલ્યું નહીં પછી
મારામારી કરી,
ગાળ ગાળ કોઈ બોલ્યું? શાંતિની વાત કરતા છે અમે. તમે આટલા બધા માણસ લઈને આવે કે ગાળા ગાળી કઈ થોડું કઈ ચાલે?
કહેવાય વાત તમને કઈ? અમે કઈ કીધું બોલ્યા? અમે કોઈ જગ્યાએ ઊભા બી નહીં રહ્યા.
આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સેવંતુ વસાવાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સેવંતુ વસાવા સ્થાનિક લોકો સાથે મારામારી કરતા હોય અને ગાળાગાળી કરતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આગામી થોડા કલાકોમાં જ ત્રીજા તબક્કાનું એટલે કે સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે અને તેથી આદર્શ આચાર સંહિતા પણ અમલમાં આવી ગઈ છે. પરંતુ ચૂંટણી પ્રચારની આ છેલ્લી ઘડીઓમાં પણ ભાજપ પક્ષને આવા આકરા વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. હવે આ આકરો વિરોધ એ ભાજપ પક્ષને ચૂંટણીમાં કેટલું નુકસાન પહોંચાડે છે તે તો હવે જોવું રહ્યું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.